Kankrej તાલુકાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર પાટણ લોકસભા ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ કવાયત હાથ ધરી દીધી છે અને સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો, જેમાં હવે કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરો સાથે ખાસ વાતચીત કરી ભારતીય જનતા પાર્ટીમાં પક્ષપલટો કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે kankrej તાલુકા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના કાર્યકરોએ છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. ત્યારે kankrej તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડતા હડકંપ મચી જવા પામ્યો છે.
પાટણ એમપી તરીકે ઉમેદવાર છે, એમને જીતાડવા માટે અમે અમારી ટીમ સાથે પૂરેપૂરી મદદ કરીશું.
લોકસભાનું જે બે હજાર ચોવીસનું વિઝન લઈને તમે આવ્યા છો, એમાં જે ઠાકોર સેના છે, એવી એવા ઘણા સંગઠનો ચાલે છે, એમાં કેટલા યુવાનોને આપ ખેંચશો?
અમે ઠાકોર સેનાને મજબૂત કરવા માટે લગભગ ત્રણ વર્ષ સુધી રાત દિવસ મહેનત કરી અને સંગઠન ઊભું કર્યું છે અને મારા શાળા ડીડી જાલેરા અને અમે બંને ઠાકોર સેનાની સાથે સંપૂર્ણ રીતે મદદ કરીશું ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે બે હજાર ચોવીસમાં.
જો કે અરડુવાડા ગામના પૂર્વ સરપંચ વાલજીજી ધારસંગજી ઠાકોરે પોતાના સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો હતો, જેમાં વડા સરપંચ અંટુબિયા નરેશજીએ પણ ભાજપમાં જોડાઈ કેસરીયો ધારણ કર્યો હતો. જેમાં kankrej તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી રાજેન્દ્રસિંહ સોઢા, ભગીરથસિંહ જાડેજા, સુખદેવસિંહ સોઢા, ડાયાભાઈ પિલિયાતર, અણદાભાઈ પટેલ, ચેરમેન થરા માર્કેટયાર્ડ ભારતસિંહ ભટેસરિયા, બનાસકાંઠા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, kankrej તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયતના તેજાભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, કિસાન મોરચા ઉપપ્રમુખ બનાસકાંઠા ઈસુભા વાઘેલા અને અમીભાઈ દેસાઈ, મહામંત્રી તાલુકા ભાજપ બાબુભાઈ ચૌધરી રાધનપુર, મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન દરજી, બાબુજી ઠાકોર પૂર્વ સરપંચ તેરવાડા, યુવા પ્રમુખ અમરસિંહ સોલંકી, રમેશભાઈ દવે પૂર્વ પ્રમુખ યુવા ભાજપ, બાબુભાઈ દેસાઈ વડા, કંચનજી ઠાકોર ખેંટવા, સુરેશભાઈ સિલ્વા ભીલડી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને મહિલાઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકાના લુણાવાડા ગામે હનુમાન દાદાના પવિત્ર સાનિધ્યમાં લોકસભાની ચૂંટણી પ્રવાસના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરો વચ્ચે ત્રણસો યુવાનો કોંગ્રેસના અને આપ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને જે જોડાયા છે એમના પાર્ટીમાં હું આવકારું છું અને એમના પાર્ટીમાં કામ કરવાની તક મળશે.
જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને kankrej વિધાનસભા બેઠક પરથી એક લાખ મતોની લીડ આપી જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું. ત્યારે kankrej તાલુકા IT સેલના મહેશભાઈ જોશીની સુંદર કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા હતા.
આજે શિહોરી દુગાવાડા હનુમાનજીના મંદિર ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ફરી એક વખત ભરતસિંહની પસંદગી થયા પછી kankrej વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં kankrej વિસ્તારમાંથી ઘણા બધા ખૂબ કોંગ્રેસના આગેવાનો આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે. બધા જ કાર્યકર્તાઓને નરેન્દ્રભાઈ વતી, ભારતીય જનતા પાર્ટી વતી હું ભાજપમાં સ્વાગત કરું છું. જે રીતે આખા ગુજરાતમાં તમે જો ધારાસભ્યો, સિનિયર આગેવાનો, ખબર જ છે કે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશમાં ચારસો કરતાં વધારે સીટો આવવાની, ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન થવાના છે. તો બધા જ લોકો ખબર જ છે કોંગ્રેસમાં કોઈ વિઝન નથી, કોંગ્રેસની કોઈ નીતિ નથી, કોઈ નિયમો નથી, એટલે કોંગ્રેસ છોડી અને કોંગ્રેસના સિનિયર આગેવાનો આજે ભાજપમાં જોડાયા છે. ફરી એક વખત kankrej વિધાનસભાના મત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે, તો બધા જ લોકોનું ભાજપમાં સ્વાગત કરું છું.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.